ખેડૂત ભાઈઓ, આ વર્ષની આપણી ખરીફ ઋતુની ખાતરની પાયાની જે કોઈ જરૂરિયાતો હોય એ જરૂરિયાતો પૈકી આપણું સૌનું કાયમ માટે વપરાતું ખાતર એટલે 12-32-16. છેલ્લા ઘણા સમયથી 12-32-16ની રવાનગીઓ એકંદર ઓછી હતી, અગર તો બિલકુલ બંધ હતી. પણ હવે ધીમે ધીમે રવાનગી શરૂ થઈ છે એવા સમાચાર છે. કેટલીક સંસ્થાઓમાં 12-32-16 આવવાનું શરૂ થઈ ગયું છે. વચ્ચે જે કાંઈ રવાનગી અટકેલી હતી એનું કારણ હશે કદાચ ભાવ વધારો. પહેલા આપણને જે ભાવથી મળતું હતું એ ભાવ હતો 1470 રૂપિયા 50 કિલોની બેગનો, અને અત્યારે હવે જે નવી રવાનગી આવી છે અને નવો માલ જે આવ્યો છે એનો ભાવ છે, અહીંયા બેગ પર જોઈ શકો છો, 1725 રૂપિયા. સરકારના કહેવા પ્રમાણે એકચ્યુઅલ કોસ્ટ એટલે કે ખરેખર ખર્ચ આનો 2699 રૂપિયા છે. એની સામે સરકાર સબસિડી આપે છે 974 રૂપિયા. સબસિડી બાદ કર્યા પછી ખાતર ખેડૂતને મળશે 1725 રૂપિયા 50 કિલોની બેગ.